શ્રાવણ માસની શુક્લ પક્ષની છઠ્ઠી એટલે કે રાંઘણ છઠ્ઠ એક એવું પાવન વ્રત, જ્યાં માતાઓ પોતાના પવિત્ર મન અને શ્રદ્ધાથી પૂર્ણ ભોજન બનાવે છે, જે પ્રસાદ રૂપે ભવિષ્યના વ્રત માટે સમર્પિત હોય છે. આ દિવસે રસોડું પણ મંદિર જેટલું પવિત્ર બની જાય છે, જ્યાં બને છે એવી વાનગીઓ કે જે માત્ર સ્વાદથી નહીં પણ ભક્તિથી ભરેલી હોય છે. કોદરીનો ખીચડો. કોદરી એટલે ઉપવાસ માટે શ્રેષ્ઠ અનાજ. દૂધ અને ઘી સાથે બનેલ ખીચડો, જે શરીરને તાકાત આપે છે અને આત્માને શાંતિ. દૂધ ચોખા. સાદા દૂધ ચોખા પણ અહીં ભક્તિનું સ્વરૂપ ધારણ કરે છે. એમાં હોય છે પ્રેમ, શ્રદ્ધા અને માતૃત્વની ભીની ભાવના. લાપસી. ઘી અને ગુળમાં બનેલી લાપસી, એની સુગંધ જ મનને ભગવત સ્મરણમાં લઈ જાય. શકરિયા. ઉકાળેલા શકરિયા, સાદા પણ પારંપરિક, ઉપવાસના પાવન દિવસ માટે એકદમ યોગ્ય. દૂધીનો હલવો. દૂધી જે સામાન્ય કહેવાય છે તે આજે ખાસ બની જાય છે, કારણ કે એ બન્યો છે ભક્તિથી. આ તમામ વાનગીઓ માત્ર ભૂખ શાંત કરવા માટે નથી, પણ ભક્તિ, ત્યાગ અને માતૃત્વના આધારે બનેલી પ્રસાદરૂપ છે. રાંઘણ છઠ્ઠ એ માત્ર રાંધવાનો દિવસ નથી, એ છે એક પવિત્ર સંકલ્પ, જ્યાં માતાઓ પોતાના પ્રેમ અને શ્રદ્ધાથી ઘરના દરવાજે ભક્તિ લાવે છે. આવા જે આપણી સંસ્કૃતિ છે, આવા જે રાંઘણ છઠ્ઠ છે.